lok sabha ચૂંટણીને લઈને ઇલેક્શન કમિશનનો નિર્દેશ સામે આવ્યો છે. IAS અને IPS અધિકારીઓ માટે નિર્ણય કરવામાં આવ્યો છે. પોતાના જિલ્લામાં પોસ્ટિંગ ધરાવતા અધિકારીઓને બદલી કરવા નિર્દેશ. 3 વર્ષ કે વધુ સમયથી પોસ્ટિંગ ધરાવતા અધિકારીઓને બદલીના નિર્દેશ આપવામાં આવ્યા છે. IAS અને IPS અધિકારીઓ માટે નિર્ણય કરવામાં આવ્યો છે. આ મોટા સમાચાર. પોતાના જિલ્લામાં પોસ્ટિંગ ધરાવતા અધિકારીઓની બદલી કરો તેવું ઇલેક્શન કમિશને કહ્યું છે. તો અમારી સાથે આજ મુદ્દે સંવાદદાતા હિતલ પારેખ જોડાયા છે. હિતલ, લોકસભાની ચૂંટણીને લઈને ઇલેક્શન કમિશને નિર્દેશ કર્યો છે. IAS અને IPS અધિકારીઓની બદલી માટે આ મોટો નિર્દેશ કરવામાં આવ્યો છે. શું માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે સામાન્ય રીતે વિધાનસભા કે લોકસભાની ચૂંટણી હોય છે ત્યારે એ 3 વર્ષથી એક જ જગ્યા પર હોય એવા અધિકારીઓ અને પોતાના વતનમાં ફરજ બજાવતા હોય તેવા IAS ને IPS અધિકારીઓની બદલીઓ કરવામાં આવતી હોય છે. અને એ સંદર્ભે lok sabha ચૂંટણી 2024 પહેલા કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા ગુજરાત સહિત તમામ રાજ્યોને લેખિતમાં જાણ કરવામાં આવી છે કે પોતાના વતનમાં ફરજ બજાવતા હોય કે 3 વર્ષથી વધુ સમય એક જ જગ્યાએ ફરજ બજાવતા હોય તેવા અધિકારીઓની બદલીઓ કરવી જોઈએ. આ પ્રકારનો દિશા નિર્દેશ આપ્યો છે. એટલે કે કેન્દ્રીય ચૂંટણી પંચે પણ લોકસભાની તૈયારીઓ પરિપ્રેક્ષમાં તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે અને ક્યાંક ને ક્યાંક હવે આગામી દિવસોમાં ગુજરાતમાં પણ મોટા પાયે બદલીઓનો દોર જોવા મળી શકે છે. જી.
બિલકુલ હિતલ, આભાર આપનો તમામ જાણકારી માટે.